બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ ભાઈ તેમ કહે છે અને આ વિડીયો ખેડૂત માટે તો બહુ જ સરસ છે. જ્યાં સુધી વિડીયો પૂરો ન થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને બધું જાણવા મળી જશે. આ ભાઈ તેમ કહે છે કે પોલીસ આવે તો પોલીસની ગોળી પણ ખાઈ લેવા આપણે તૈયાર છીએ. આ ભાઈની એટલી હિંમત છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
રાખજો જરા. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતો ના ભોગે રાષ્ટ્રનો વિકાસ ન થાય. આ જેટલા ખેડૂતો આવતા હશે, વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે. એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો. અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે.
બધા બધા લઈ લેશું.
જંત્રી ભાવે વેપાર થાય છે, તમે પૂછી લો પેલું. જે જમીનમાં ટાવર લઈને જાય છે એ જમીનની કિંમત પચીસ ટકા થઈ જાય.
ખેડૂત મિત્રો, આ જાન આવી ગઈ છે અદાણીની, આ પોલીસની ગાડીઓ પણ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
પણ મિત્રો, આપણે આનો આનો લાભ કેમ લે છે? આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા પૂર્વ વક્તાઓએ કીધું, આખો જિલ્લો તમારી સાથે છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
વાંઢિયા ખેડૂત પધારે જલ્દી, જે ખેડૂતો ફ્રી હોય તે.
અને એ એસઆરપી ને પોલીસ નું જો દમનની બીક બતાવતા હોય ને, તો હું તો એમ કહું છું, અત્યારે ગોળીઓ ચલાવો તમારી બંદૂકમાં, જોઈ લઈ કેટલી છે. અમારે મરવા માટે તૈયાર થઈ આ દેશમાં. ચલાવો તમારી ગોળીઓ, અમારે શહીદ થવું છે દેશ માટે.